હલો ફ્રેન્ડ, આ વર્ષે રામનવમી ક્યારે છે અને રામલલ્લાની પૂજાનો સમય અને કેવી રીતે પૂજા કરવી, તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં શ્રી રામચંદ્ર ભગવાનની જય લખવાનું ભૂલતા નહીં. તો રામનવમી છ એપ્રિલ બે હજાર પચીસના રોજ છે અને રામચંદ્ર ભગવાનની પૂજાનો સમય સવારે અગિયાર વાગ્યે અને આઠ મિનિટેથી બપોરના એક વાગ્યે અને ઓગણચાલીસ મિનિટ સુધીનો રહેશે. અને રામનવમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યદેવની પૂજા પણ કરો અને તે દિવસે ઉપવાસ કરવાનું નક્કી કરો અને તમારા ઘરના મંદિરની સરખી રીતે સાફ સફાઈ કરીને બપોરના બાર વાગે ગંગાજળ, પંચામૃત અને પાણીથી ભગવાન શ્રી રામચંદ્રજીનો અભિષેક કરવો અને પૂજામાં તુલસીપત્ર અને કમળના ફૂલ રાખવા અને શ્રી રામ ભગવાનની પૂજા કરવી. પ્રસાદમાં ખીર અથવા ફળ રાખવા અને રામ રક્ષા સ્તોત્ર, રામાયણ અથવા સુંદરકાંડનો પાઠ કરવો અને પછી આરતી કરવી. તો આવી જ રીતે આવી અવનવી જાણકારી માટે અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.